તો મિત્રો, તમે માનશો નહીં પણ આ એક હકીકત છે કે જેવી રીતે છોકરો અને છોકરી એટલે કે સંબંધ બાંધતી વખતે હું તમને પૂછું કે કેટલા જણા હોવા જોઈએ, તો તમે ડેફિનેટલી કહેશો કે ડૉક્ટર સાહેબ, આ કેવી તમે વાત કરો છો, સંબંધ બાંધતી વખતે બે લોકોની જરૂર પડે છે ઓપોઝિટ સેક્સની, એટલે કે એક મેલ હોય ને એક ફિમેલ હોય એટલે થઈ ગયું, બરાબર ને? પરંતુ તમે માનશો નહીં કે ઘણા બધા લોકોની એવી ઈચ્છા હોય છે જેને આપણે ફેન્ટસી તરીકે ઓળખીએ છીએ, એવી કલ્પનાઓ હોય છે, એવી ફેન્ટસી હોય છે, તેને એવી વસ્તુમાં પ્લેઝર આવતો હોય છે કે જેમાં સંબંધ બાંધતી વખતે થ્રીસમ એટલે કે ત્રણ જણા ઇન્વોલ્વ હોય છે. તેની અંદર બે મેલ અને એક ફિમેલ હોઈ શકે અને બે ફિમેલ અને એક મેલ હોઈ શકે છે, બરાબર ને? અને આવા જ પ્રકારના પ્લેઝર જે છે તેનાથી તેને પૂરતા પ્રમાણમાં સંબંધ બાંધવામાં સેટિસ્ફેક્શન મળતું હોય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે થ્રી સમ સેક્સ જે છે શું તમારે કરવું જોઈએ કે નહીં, અને શું આ ખરાબ કહેવાય કે પછી નહીં, બરાબર ને? અને આનાથી શું ફાયદા અને ગેરફાયદાઓ થાય છે. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે જો તેવું તમે કરશો તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર આખા યુટ્યુબ ઉપર તમને કોઈ આવી વસ્તુઓ નહીં જણાવે. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, જેવી રીતે આપણે મેલ અને ફિમેલ બે જણા સંબંધ બાંધતા હોઈએ છીએ, તેવી રીતે અમુક લોકોની ફેન્ટસી હોય છે કે થ્રી સમ સેક્સ કરવાની, કે જેને આપણે સેન્ડવિચ સેક્સ તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર ને? સેન્ડવિચ સેક્સ તરીકે પણ ઓળખીએ છીએ. આ ઉપરાંત હું તમને જણાવી દઉં કે આ એક એવા પ્રકારની વસ્તુ છે કે જો નોર્મલ જે છે આપણે મેલ અને ફિમેલ જે છે એ જ્યારે સંબંધ બાંધીએ છીએ, સેક્સ કરીએ છીએ, તો તેની કમ્પેરિઝનમાં જ્યારે આપણે થ્રી સમ સેક્સ કરીએ છીએ તો તેની અંદર આપણને વધારે પડતી સેટિસ્ફેક્શન મળે છે અને વધારે પડતું પ્લેઝર જે છે એ આપણને મળતું હોય છે. આની અંદર બે મેલ અને એક ફિમેલ, બે ફિમેલ અને એક મેલ, આવી રીતે ઇન્વોલ્વમેન્ટ જે છે એ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, તમે થ્રીસમ સેક્સ જે છે એ કરો તેમાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી, પરંતુ તમારે ત્રણ વસ્તુ જે છે એ જો ફૂલફિલ થાય, આ ત્રણ વસ્તુ જે છે એ તમારે તમારી કન્સાઇડરની અંદર રાખવું જોઈએ, બરાબર ને? એટલે કે સહમતિ જે છે તે લેવી જોઈએ અને સહમતિની અંદર રાખવી જોઈએ. પ્રી રિક્વિઝિટ જે છે એ હોવું જોઈએ આ ત્રણ પ્રકારની વસ્તુઓ, તો જ તમારે આગળ વધવું જોઈએ. નહીંતર પછી આમાંથી ત્રણમાંથી એક પણ વસ્તુ ઓછી હશે તો તમને કોઈ પણ પ્રકારનું સેટિસ્ફેક્શન નહીં મળે અને તમે ખોટે ખોટું જ આ વસ્તુઓને પરફોર્મ જે છે એ કરવાની કોશિશ જબરદસ્તી કરશો. આ ત્રણ વસ્તુ હું તમને જણાવી દઉં તો પહેલી વસ્તુ છે કન્સન્ટ, બીજી વસ્તુ છે પ્લાનિંગ અને ત્રીજી વસ્તુ છે પ્રિકોશન, બરાબર ને?
વન બાય વન આપણે વાત કરીએ તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો કન્સન્ટ. કન્સન્ટ એટલે કે સહેમતિ. સહેમતિ જે છે એ લેવી ખૂબ જ વધારે પ્રમાણમાં જરૂરી છે, કારણ કે એવું બની શકે કે તમે ડાયરેક્ટ જે છે એ કોઈને ઉકસાવવાની કોશિશ કરશો અને તમે એવું વિચારશો કે ત્રણ જણા જે છે એ તૈયાર થઈ જશે અને પોતપોતાની રીતે જેટલા કેપેબલ છે, જેટલું નોલેજ છે એ પ્રમાણે સંબંધ બાંધવા માંડશે, તો એ તમારી સૌથી મોટી ગલતફહેમી છે. કારણ કે કન્સન્ટ જે છે એ લેવી ખૂબ જ જરૂરી છે કે આપણે ત્રણ જણ છે, ત્રણ જણ જે છે એ કરશું અને આવી રીતે કરશું. આ ત્રણેય જણનો અલગ અલગ રોલ શું રહેશે પ્લાનિંગની અંદર આવે છે. એટલે કે પૂરતા પ્રમાણમાં પ્લાનિંગ નહીં હોય તો કોઈને ખબર જ નહીં હોય કે મારો રોલ જે છે એ શું છે. તમે ગમે એમ અંધારાની અંદર ગમે એમ તમે પરફોર્મ જે છે એ કરશો, તમે સેટિસ્ફેક્શન આની અંદર નહીં મળે. પૂરતા પ્રમાણમાં પ્લાનિંગની ખબર જ નહીં હોય તો આ પ્રકારની વસ્તુઓ તમે પરફોર્મ નહીં કરી શકો. એટલે કે તેની અંદર તમારે એકબીજાને રોલ આપવા પડશે કે કેટલા સમય સુધી કોઈ વ્યક્તિને આ કરવું જોઈએ, ત્યાર પછી બીજો વ્યક્તિ જે છે એ આ કરશે, ત્યાર પછી ત્રીજો વ્યક્તિ જે છે એ આ કરશે. આવા પ્રકારનું પ્લાનિંગ તમારે પ્રોપર જે છે એ કરવું પડશે. આ ઉપરાંત ત્રણ જણ હોય છે તો તેમાંથી એક વ્યક્તિને સૌથી વધારે પ્રમાણમાં એક્ટિવલી આની અંદર પરફોર્મ આપવું પડશે, બીજો વ્યક્તિ જે છે તેનાથી થોડું ઓછું પરફોર્મન્સ આપશે એટલે કે મીડિયેટર તરીકે રહેશે, અને ત્રીજો વ્યક્તિ જે છે તેને બિલકુલ જે છે ઇનએક્ટિવ રહેશે, એ ફક્ત ને ફક્ત પરફોર્મન્સ જે છે તેની મજા ઉઠાવવાનું કામ કરશે. તો આવા પ્રકારનો રોલ જે છે એકબીજાને ડિસ્ટ્રીબ્યુટ જે છે તમારે કરવો પડશે, પ્રોપર પ્લાનિંગની સાથે કન્સન્ટ લઈ અને આગળ વધવું પડશે. આ ઉપરાંત ત્રીજા પ્રકારની વસ્તુ જે છે એ હું તમને જણાવી દઉં કે તેની અંદર પ્રિકોશન્સ રાખવા ખૂબ જ વધારે પ્રમાણમાં જરૂરી છે એસટીડીથી બચવા માટે. એસટીડીઝ એટલે સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિઝીઝ, કે જેની અંદર એચઆઈવી ના થાય એટલા માટે, લીવરનો કોઈ પણ ગંભીર પ્રકારનો રોગ જે છે એ ના થાય એટલા માટે, અને જનનાંગોના બીજા પ્રકારના રોગો જે છે જેવા કે ગોનોરિયા, સિફિલસ, આવા પ્રકારના રોગોથી બચવા માટે કે જે તમને જો એક વખત થઈ ગયો તો જિંદગીભર સુધી પરેશાન જે છે એ કરી શકે છે. તો એનાથી બચવા માટે તમારે પ્રિકોશન્સ રાખવા ખૂબ જ વધારે પ્રમાણમાં મહત્ત્વના છે. કારણ કે થ્રીસમ સેક્સ કરતી વખતે આપણે કોઈ પણ ત્રીજા વ્યક્તિને બહારથી બોલાવીએ છીએ અથવા તો આપણા જ ફેમિલીનો કોઈ બીજો વ્યક્તિ જે છે તે આની અંદર ઇન્વોલ્વ હોય છે કે જે અનનોન હોય છે. તમે બે જણ જે છે હસબન્ડ વાઈફ, એ તો તમે દરરોજ જે છે સેક્સ કરતા જ હોવ છો અને તમને ખબર હોય છે એકબીજાની મેડિકલ હિસ્ટ્રી, એટલે કે તમારા લગ્ન જે છે થઈ ગયા હોય છે, એટલા માટે તમે કન્સર્ન જે છે એ લેવાની એટલી બધી જરૂર નથી પડતી અને મેડિકલ હિસ્ટ્રી ખબર હોય છે કે કોને કયા પ્રકારનો રોગ છે કે પછી નહીં. તો તમે એ પ્રકારે જે છે એ પૂરતા પ્લાનિંગની સાથે હસબન્ડ અને વાઈફ તો જે છે અવેર હોવ જ છો, પરંતુ જ્યારે તમે ત્રીજા વ્યક્તિને બોલાવો છો કે જેની મેડિકલ હિસ્ટ્રી તમને નથી ખબર, તો પછી તમારે એ જાણવી જોઈએ અને પૂરતા પ્રિકોશન્સ રાખી અને ત્રીજા વ્યક્તિને ઇન્વોલ્વ કરવો જોઈએ અને ત્યાર પછી જ તમારે આ બધી વસ્તુઓને પરફોર્મ કરવી જોઈએ, ત્યાં સુધી નહીં, બરાબર ને? તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.